हेलो गाइस, एक और न्यू वीडियो में आपका स्वागत है। સવારે દુકાન આવીને જોયો તો કવરનો સ્ટોક બહુ ઓછો થઈ ગયો હતો, તો પછી વિચાર આવ્યો કે આજે કવર લેવા માર્કેટ જઈએ. તો સવાર સવારમાં એક્ટિવા લઈને આપણે નીકળી ગયા હતા માર્કેટ. થોડી વારમાં પછી આપણે નરોડા ગામમાં પહોંચી ગયા. આ નરોડા ગામ આવી ગયા. રેલવે સ્ટેશન આપણે એક્ટિવા મૂકીને રિક્ષામાં બેસી ગયા. ત્યાંથી આપણે ગીતા મંદિર જવું હતું એટલે બરાબર પછી નીકળ્યા તો રસ્તામાં એક માતાજીનું મંદિર બી દેખાયો. બહુ જોરદાર મંદિર હતું, રોડનો વચ્ચોવચ્ચ. આપણે પહોંચી ગયા લાલ દરવાજા. લાલ દરવાજાથી વળી જવાનું એટલે સીધા ગીતા મંદિર પહોંચી જઈએ. આપણે ગીતા મંદિર પહોંચી ગયા છે. હમણાં જઈએ ઉપર, એટલે અંદર જવું પડશે. તો સીધો દેખાય ચોથા માળે જવું પડશે, ડી બ્લોકે. ઉપર હારા હારા કવર મળે એટલે ઉપર જઈએ. જોઈ લો, આવા બધા કવર નવા નવા પેટર્નમાં આવ્યા છે. જોઈ લઈએ, થોડા થોડા લઈ લઈએ બધા. જોઈ શકો છો તમે, કવર દેખાય છે ને. બીજા કવર છે, બતાવીએ આપણે બીજી દુકાને જઈએ એટલે. આ એટલા કવર નીકળ્યા છે, જે પસંદ આવ્યા અમુક અમુક મોડલના. આ કવર દુકાનની પરી છે, જોઈ લો તમે, દેખાય ને બધા કવર જ છે. આ વ્હાઈટ કવર છે, થોડા વ્હાઈટ કવર લઈ લઈએ. તો આ ફ્લિપ કવર છે, થોડા ફ્લિપ કવર લઈ લઈએ. પછી જઈએ બીજી દુકાને. બીજી દુકાને આવા નવા પેટર્નમાં કવર આવ્યા હતા. આ સ્ટેન્ડ વાળા કવર છે, જોઈ શકો તમે, ફૂલ સ્ટોકમાં પડ્યો છે. બધા મોડલમાં, રનિંગ રનિંગ મોડલમાં બધામાં મળી જાય છે. પછી બીજા લોગો વાળા કવર, આ લોગો વાળા સત્યમેવ જયતે એવા કવર લેવાના છે થોડા, એટલે થોડા આવા થોડા આવા મિક્સ કરી લઈએ. આપણે જઈએ છીએ, કવર તો લઈ લઈએ, હમણાં થોડી સ્કીન લઈ લઈએ, બેક લેમિનેશન. આ તમે જોઈ શકો છો કેટલા બધા પડ્યા છે. જોઈ લો, બધી ડિઝાઇનો છે, બધી વેરાયટીઓ, ખાસી બધી ક્વોન્ટિટી છે. તમારે લેવો તો આવી જવાનો. રોલ બી મળે છે, લેમિનેશન રોલ 3D. જોઈ શકો છો કેટલી બધી પડી છે. નવી નવી પેટર્નો આવેલી છે, બહુ ઘણી વેરાયટીઓ છે. તમે જોઈ શકો છો, નવી નવી પેટર્નો આવેલી છે. ખાસી બધી ક્વોન્ટિટી પડી છે અહીંયા તો. રોલ રોલ બધું મળી જાય. ઓર આવા કવરના સ્ટોક છે. બીજા વ્હાઈટ કવર લેવાના હતા એટલે અહીંયા આવી ગયા બીજી દુકાને. બહુ સ્ટોક પડ્યો છે, થપ્પીઓ ને થપ્પીઓ પડી છે. જે મોડલના જોઈએ તે મળી જાય, રનિંગ હો કે શોર્ટ હો કે બધાને મળી જાય. જોઈ શકો છો તમે કવર. આપણે હમણાં કવર લઈ લીધી, હમણાં આપણે જઈએ દુકાને. તો નીકળી ગયા રિક્ષામાં બેસીને.
થોડી વારમાં આપણે પહોંચી ગયા હતા રેલવે સ્ટેશન. આગળ જોયું તો કાકો કાકી પેડલ લાઈન જતા હતા. પછી આપણે એક્ટિવા લાઈન નીકળી ગયા, કવરને આગળ મેલીને દુકાન માટે નીકળી ગયા હતા. આપણે આવી ગયા છે દુકાને. બધું માલ બે થેલીઓ ભરીને લાયા. હમણાં માલને ગોઠવી દઈએ, બધાના મોડલ અલગ અલગ કરીને મૂકી દઈએ. બધા કવરોને ખાલી કરી નાખીએ. હમણાં જે મોડલનો હોય તે બધાને મૂકી દઈએ. જોઈ શકો તમે, એટલા બધા કવર પડ્યા છે આપણી દુકાને.